ગુજરાતી સાહિત્યનો મિત્રો કોઠા વાળો પ્રશ્ન. કેવો? કોઠાવાળો, કે નીચે આપેલા કોઠામાંથી સાચા જોડકા દર્શાવતો વિકલ્પ જે છે આપણે પસંદ કરવાનો છે. હવે અહીંયા નરસિંહ મહેતા આપ્યું છે. ભાઈ, નરસિંહ મહેતાએ કયું સાહિત્ય સર્જન કર્યું? જોઈએ આપણે આની અંદરમાં કે નરસિંહ મહેતા જે છે સાહેબ એણે પ્રભાતિયા લખ્યા. શું લખ્યું ભાઈ? ત્યાર પછી એટલે પેલાની અંદરમાં બીજો જવાબ આવશે. શામળે શું લખ્યું? તો કે શામળે છપ્પા લખ્યા. બકર ઠાકરે શું લખ્યું? તો કે બકર ઠાકર જે છે એણે સોનેટની રચના કરી. કવિ કાંત જે છે એણે ખંડકાવ્યની રચના કરી. બરાબર, જોઈએ હવે આની અંદરમાં આપણે જોડકું ગોઠવીએ કઈ રીતે જે છે ગોઠવીએ. એની સામે બી જવાબ આવે છે, બી. બરાબર, હાલો અહીંયા એક જગ્યાએ છે એની સામે બી, બીજું ક્યાંય છે? ચાલો એની સામે બીજે ક્યાંય જવાબ છે નહીં. બીજા ઓપ્શનની અંદરમાં શામળ જે છે એની સામે ત્રીજો જવાબ આવે છે, એ પણ આપણું સાચું. અહીંયા બકર ઠાકર જે છે એની સામે સી ની સામે ચાર જવાબ આવે છે અને ડી ની સામે છે એ. એટલે આપણો જે જવાબ મિત્રો જે છે આ કોઠાવાળા પ્રશ્નનો જવાબ બી આવશે.